ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે હું તમને સરસ મજાની વેસુમાં આવેલી ક્રિષ્ના વન હોટલમાં જમવા માટે જવાનું છે મિત્રો. તમે પૂરેપૂરો video જોજો મિત્રો, કારણ કે આજે આપણે મગદલ્લા રોડ વેસુ ચોકડી જ્યાં હોટલ ક્રિષ્ના વન આવેલી છે મિત્રો, જે જગ્યાએ આપણને સરસ મજાના પંજાબી તેમજ આલુ પરાઠા તેમજ અલગ અલગ જાતની ઘણી જ ચીજ વસ્તુઓ જમવા માટે મળે છે મિત્રો, અને ખૂબ જ પ્રખ્યાત છે, જ્યાં લોકોની લાઈનો લાગે છે મિત્રો. તો ચાલો આપણે આજે એવી જગ્યાએ જમવા જવાનું છે મિત્રો. તમે પૂરેપૂરો video જોજો અને ક્યારેક ત્યાં જમવા માટે પણ જાજો. ત્યાંના હું તમને ફોન નંબર પણ બતાવીશ. તેમજ મગદલ્લા રોડ વેસુ ચોકડી જ્યાં આગળ ક્રિષ્ના વન આપણે બોર્ડની અંદર પણ એડ્રેસ આપ દેખાય છે, તેમજ ત્યાં ફોન નંબર પણ હું તમને બતાવીશ, તેનો સંપર્ક તમે સાધી શકો છો, કારણ કે ત્યાં ખૂબ જ ટ્રાફિક હોય છે. જમવાનું ખૂબ જ સરસ મજાનું મળતું હોવાથી એકવાર અવશ્ય મુલાકાત લેજો મિત્રો. ચાલો આપણે ક્રિષ્ના વન હોટલે પહોંચી ગયા છીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો તેનો નજારો. બાળકોથી માંડીને મોટેરાઓને પણ જમવાની મજા આવે તેવું ખૂબ જ મજાનું રમણીય સ્થળ છે મિત્રો. સરસ મજાનું વાતાવરણ, કુદરતી વાતાવરણમાં બેસીને જમવાની મોજ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાનો નજારો છે. જમવાનું પણ તેટલું જ સરસ છે મિત્રો. દરેક જાતના પંજાબી શાક આપણને ત્યાં જમવા માટે મળશે. તેમજ તમે જોઈ રહ્યા છો સરસ મજાનું લાઈવ ગરમમાં ગરમ જમવાનું મળશે મિત્રો. એકવાર ચોક્કસ અવશ્ય જો તમે વેસુ બાજુ જતા હોય તો મુલાકાત લેજો હોટલની મિત્રો. અને બાળકોને તેમજ કપલમાં પણ સાથે જઈને જમવા માટે એકવાર જાજો, કારણ કે ત્યાં જમવાની ખૂબ જ જમાવટ હોય છે મિત્રો. ઘણી બધી પંજાબી આઈટમો આપણને ત્યાં જમવા માટે મળશે મિત્રો. તેમજ ચાઇનીઝ ટોટલ વસ્તુ આપણને ત્યાં મળે છે મિત્રો. ચાલો તો આજે તો આપણે સરસ મજાના જો બોર્ડની બોર્ડની અંદર ફોન નંબર પણ આપણે સામે દેખાય છે, ત્યાંથી તમે સંપર્ક સાધી શકો છો મિત્રો.
સરસ મજાની હોટલ છે, વાતાવરણ પણ સુપર છે, સરસ છે. ચાલો તો આપણે પણ આજે સરસ મજાની બટર ભાજી જમીએ. સરસ મજાના તળેલા પાઉં છે, સરસ મજાની ભાજી છે. તો ચાલો મિત્રો, આપણે હવે જમી લઈએ. તેમજ આપણે જે જે અહીંયા જમશું તે હું તમને બતાવીશ મિત્રો. જો તમે ચીઝ બટરના શોખીન હોય અથવા તો ચાઇનીઝ વેરાયટીના પણ શોખીન હોય તો અવશ્ય એકવાર ક્રિષ્ના વન વેસુની અંદર જે આવેલી છે તે હોટલની મુલાકાત લેજો મિત્રો. ખાવાની ખૂબ જ મજા આવશે, ચોખ્ખાઈ પણ ખૂબ જ છે. તેમજ આપણે ચાલો આલુ પરોઠા પણ ખાઈ લઈએ. તેમજ પંજાબી પરોઠા પણ સરસ મજાના છે, તે પણ આજે આપણે ખાઈશું મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના પરોઠા અહીંયા અલગ અલગ ખાવા મળતા હોય છે. તમે જે સ્વાદ માણવો હોય તે સ્વાદ અહીંયા માણી શકો છો. દરેક જાતના ઠંડા પીણાની પણ સુવિધા છે મિત્રો. ચાલો તો આપણે સરસ મજાનું ચીઝ પુલાવ પણ ખાઈ લઈએ મિત્રો. સરસ મજાનું ચીઝ પુલાવ પણ છે. ચાલો મિત્રો, તો તમે અવશ્ય એકવાર ક્રિષ્ના વન હોટલની મુલાકાત લેજો એ બાજુ જાઓ તો, કારણ કે પંજાબી અને ચાઇનીઝ દરેક જાતની વસ્તુઓ તમને ત્યાં જમવા મળે છે. બાળકોને અને મોટાને પણ જમવા મળશે. ચાલો મિત્રો, જય યોગેશ્વર. તમને જો મારો video ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.